ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જોશો કારણ કે આપણો બોલો જોતો હોય મજામાં છે મસ્ત મજાનો ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે અમે જવાના છીએ ગાડી લેવા બરાબર તમને ખબર છે તમને ખબર છે તમે જાણો છો પંદર વીસ દિવસથી તમને ખબર છે ભરતભાઈ કઈ ગાડી લેવાના છે તો અમે હતાડવાનું કંઈ છે નહી પણ જવાના છે આગળ બરાબર સૌથી પહેલા આપણે વાસુદ્દન મંદિરે રિલ વધારવા જવાનું છે આપણે કુળદેવીને નારિયલ વધારવાનું છે કારણ કે એના કારણે જ હું બેચો છું ભાઈ મારો ક્યાં વાડ વાકો નથી થયો બરાબર અને પછી અમારે જવાનું છે ત્યાંથી દ્વારકા કારણ કે દ્વારકા વાળાના ધજાના દર્શન કરીને પછી ગાડી લેવા ગયા હોય ને પછી એ જે મોજ આવે ને એ આખી નેક્સ્ટ લેવલની હોય અને અલગ હોય અને અત્યારે અમારે ઘરે મહેમાન પણ આવ્યા છે પરેશભાઈ આવ્યા છે અને રામભાઈ પણ આવ્યા છે પરેશભાઈ કેસે ઓ ભાઈ દ્વારકાધીશ ભાઈ બઢિયા બસ દ્વારકાધીશ આડી દર્શન કરીને પછી આપણે થાલ લેવા જવાનું થાય કારણ કે એના સિવાય કઈ પાંદડું પણ નો લે મારા ભાઈ વાહ બરાબર તો આજે એમ કેમ છે એને દયાથી છે

દ્વારકા પોચી ગયા છે દ્વારકા દિવસે દર્શન કરી લો અંદર મસ્ત મજા ના દર્શન કરતા આવ્યું અને પછી મળી કારણ કે અંદર નથી આપડે

તમારે વીમો ચાલુ હોય ને એ લઈ વાંધો ને ફૂલ વીમો ને અર્જુન ભાઈ મજા આવે હાલ એવી હવે છે ને ભાઈ અમે કન્ફ્યુઝ થઈ ગયા અત્યારે હવે અહીં અમે થાર નું નક્કી કરીએ અર્જુનભાઈ કે ભરત આપણે આ સ્કોપીઓ લેવી બરાબર હવે વિચાર હાલે જોઈએ હું થાય હું નહીં પછી જોઈએ એમ અહીંયા મસ્ત મજા નહીં લીંબુ થોડા ઘપકાવે

થાર થારની અંદર બે બે મહિનાનું વેટિંગ છે તો ટૂંકમાં ગાડી જોઈએ એટલે જોઈએ જેમ કારણ કે ભાઈ સવારે જે નારી વધારીને નીકળો તો ને હું પછી થોડું કંઈ પાછું હવે એટલે ફાઇનલી આપણે ગાડી મળી ગઈ છે તો થોડું ખાઈ બધું ખરખું ખરખું કરે છે ડોક્યુમેન્ટમાં બધી સાઈન કરી લઈ પછી નીકળી હાલો ઓકે ભાઈ તો બધા ડોક્યુમેન્ટ આપણે કમ્પ્લીટ થઈ ગયા છે બધા આપણે એગ્રીમેન્ટ કરી નાખ્યા છે અને હવે ફાઇનલી ભાઈ આપણી ગાડી

ભાઈ તો ગાડી આપણી આવી ગઈ છે એકદમ કમ્પ્લેટ છે અને મેં કોઈ વિચારું નહોતું કે આ ગાડી આપણે કોઈ લઈ શકશું બરાબર અને ખાસ તમારા પપ્પાને યાર એનો બિગ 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 સપોર્ટ છે યાર મને બાકી એના વિના બધી વસ્તુ ખોટી છે બરાબર આપણે તો રોગો આમ તેમ કરી શકીએ બાકી હા કોઈ બાપનો હોય ને ત્યાં ગાડી લેવાય તો હાલો ઉચકાવી નાખે ફાઈનલી ભાઈ આપણે ગાડી લઈ લીધી છે અને અંદરથી આમ બહુ આમ

વાહ hey? yes, yes, yes. yeah. <laughs> <Wow. laughs> હવે ભરતભાઈ ઘરે જાય કારણ કે મમ્મી ને કોમલબેન નો ક્યારનો ફોન આવે છે અમે હવારના છે ને ગધેડા ચડી ગયા થોડાક અહીં ત્યાં બોલા મિંદ્રી બચાન બચ્ચા ને હાથ ઘર ફેર્યા ત્યારે આપણે ફાઇનલી ગાડી આવી ગઈ મમ્મી નો કોમલબેન નો ફોન આવે છે અત્યારે ઓલરેડી અમે લેટ થઈ ગયા છે તો ભરતભાઈ આપણે જઈએ ઘરે અને મળીએ ઘરે જઈને એ પહેલા થોડું ઘણું એસી સિરીઝ નું કરાવવાનું છે કરાવી લઈએ અને પછી મળીએ સીધા ઘરે કે ભાઈ

થાર અહીંયા ઉગાડી હાલત ટેન્ટ કરી નાખી ભાઈ અમારી યાદ ઓછા ભાઈ કેવા થાય લઈ ગયું